આર એમ રાઠવા અને દલવાડા બીટગાર્ડ બી ઓ રાજપૂત સહિતના સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા તે દરમિયાન ડુમેવાલ રોડ પરથી ટ્રક અને ધાયકા ચોકડી પાસેથી લીલા પંચરાવ લાકડા ભરેલ ટ્રેક્ટર ઊભું રાખીને ચાલક પાસે વાહનમાં ભરેલ લાકડા અંગેનો પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ કરેલ ન હતી જેથી વન વિભાગના આર એફઓ રોહિત પટેલે ગેરકાયદેસર પંચરાવ લાકડા ભરેલી ટ્રક અને ટ્રેક્ટરને વન વિભાગની કચેરી ખાતે લાવીને અંદાજે રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે લઈને બંને વાહનમાં ભરેલ લાકડા ક્યાંથી ભરવામાં આવ્યા તે દિશામાં તપાસ શરૂ કરી હતી વન વિભાગની આ કાર્યવાહીથી બન બે નંબરી લાકડાની હેરાફેરી કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે આજરોજ હું અને મારા સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં શહેરા તાલુકામાં હતા તે દરમિયાન વાગજીપુર ડુમેલાવ રોડ જ્યારે એમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે એક ટ્રક આવતો જે ઉભી રખાવેલ જેમાં લાકડા ભરેલા હતા તેના આધાર પુરાવા પાસ માંગતા ટ્રક ચાલકે પાસ પુરાવા રજૂ કરેલા ન હતા જેને લઈ ટ્રક તથા એના લાકડા સહિત વન વિભાગની કચેરી શહેરા ખાતે મૂકેલ જેનો મુદ્દા માલ અંદાજે પાંચ લાખ રૂપિયા થતો હોય છે જેની તપાસ રાઉન્ડ ફોરેસ્ટર મંગલયાણાને આગળ આપેલ છે ત્યારબાદ દાયકા ચોકડી પેટ્રોલિંગ દરમિયાન ट्रैक्टर पास आव तो उभू रखावतांनी पासे पासपुरावा मांगता रजू करेला ना होता तो ट्रैक्टर ने લઈ बने कचेरी मुकेल होतो जेनी किंमत 3.50 लाख thai मिली कुल लाख तपास चालू अधिकारी आरवी पटेल पाथी उदर जी दिव्यांग न्यूज पंचमहल